Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું ગુંદાના સંભારાની રેસીપી. તો આ મેથીવાળો સંભારો ખાવાની ખૂબ જ મજા આવે છે અને આ ઉનાળાની સિઝનમાં ગુંદા મળે છે તો ત્યારે બનાવીને ખાવાની ખૂબ જ મજા આવે તેવો આ સંભારો છે. એકદમ ક્રિસ્પી એવો છે. તો તેને રોટલા સાથે, રોટલી સાથે પણ ખાઈ શકાય છે. સવારમાં કે બપોરના સમયે પણ ખાઈ શકાય તેવો એકદમ સરસ આ સંભારો છે. તો મિત્રો, આ રેસીપી તમને એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. તો મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા ગુંદા લીધા છે, એકદમ લીલા અને કૂણા એવા. આ જે ડીટિયાનો ભાગ છે તે આપણે કાઢી લઈશું. તો આ રીતના આપણે બધા જ ગુંદાના ડીટિયા જે છે તે આપણે કાઢી લઈશું આ રીતના. તો તમે જોઈ શકો છો કે મેં ગુંદાને આ રીતના ઉપરથી જે આગળનો ભાગ ડીટિયાનો આવે છે તે મેં કાઢી લીધો છે. તો હવે આ રીતના દસ્તાના મદદથી આ રીતના બે ભાગ કરી લઈશું અને અંદરનો જે આ ઠળિયો જે આવે છે ચીકણા જેવો તે આપણે કાઢી લઈશું. તો આ રીતના આપણે બધા જ ગુંદાને દસ્તાના મદદથી બે ભાગ કરી લેવાના છે.
મેને હાથ થાકી ગયો.
તો તમે જોઈ શકો છો કે આપણે બધા જ ગુંદાને જે ઠળિયા અંદરથી આવેલા છે તે બધા કાઢી લીધા છે. તો હવે તેમાં આપણે બધા જ ગુંદામાં મીઠું આ રીતના ભરી દઈશું, જેથી કરીને તેમાં જે કાંઈ પણ ચીકણાશનો ભાગ છે તે બધો નીકળી જાય. તો આ રીતના આપણે મીઠું ભરી દેવાનું છે.
તો તમે જોઈ શકો છો કે આપણે ગુંદામાં, બધા જ ગુંદામાં મીઠું જે છે તે આપણે એડ કરી દીધું છે. તો હવે તેને આપણે 1 કલાક સુધી આમ જ રહેવા દઈશું, જેથી કરીને ગુંદાની અંદર જે ચીગાસ છે તે બધી મીઠું જે છે તે પકડી લેશે અને મીઠામાં પાણી જેવું થઈ જશે. ત્યાં સુધી તેને આપણે રહેવા દેવાનું છે. તો આપણી 1 કલાક થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે આમાંથી જે પાણી છે મીઠામાંથી તે છૂટું પડી ગયું છે અને આ રીતના અંદર ક્ષારી વળી ગઈ છે ચિગાસની. તો હવે આ ચિગાસ આપણે બધી જ આપણે હાથના મદદથી કાઢી લેવાની છે આ રીતના. તો તમે જોઈ શકો છો કે અંદરથી જે આપણે ક્ષાર વળેલો છે તે મેં કાઢી લીધો છે અને હવે તેને આ રીતના આપણે મિક્સ કરી લેવાનું અને એકદમ મિક્સ કરી લઈશું, જેથી કરીને તેમાં થોડી ખારાશ જેવું હોય પાણી તે નીચે જતું રહેશે અને આપણા જે ગુંદા છે થોડાક ઓછા ખારા લાગશે. તો તમે જોઈ શકો છો કે અંદર જે પાણી હતું તે નીચે રહી ગયું છે. તો તેનો વઘાર કરી લઈશું હવે. તો ગેસ ઓન કરીશું, બાઉલ મૂકીશું. 3થી 4 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. આપણું તેલ ગરમ થાય પછી તેમાં આપણે ગુંદા એડ કરીશું. તો આપણું જે તેલ છે તે ગરમ થઈ ગયું છે. તો 1 ટેબલ સ્પૂન હિંગ એડ કરીશું ને 1 ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરીશું. હવે જે આપણે ગુંદા લીધેલા છે તે એડ કરીશું. મિક્સ કરી લઈશું. તો હવે તેને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર એકદમ આપણા જે ગુંદા છે તે કડક જેવા થઈ જાય ત્યાં સુધી સાંતળવાના છે. તો વચ્ચે વચ્ચે આ રીતના આપણે મિક્સ કરતું જવાનું છે, જેથી કરીને આપણા જે ગુંદામાં જે તેલ છે તે બધામાં જતું રહે અને ચીકણાશ છે તે એ પણ એકદમ ઓછી થઈ જાય.
તો તમે જોઈ શકો છો કે આપણો જે ગુંદાનો સંભારો છે તે એકદમ કુરકુરે જેવો અને આપણા ગુંદા છે એકદમ કડક એવા થઈ ગયા છે. તો તેમાં જે મેં મેથીનો ભૂકો લીધેલો છે, ખાયણીના મદદથી ખાંડી લીધો છે અને મેથીને મેં શેકી લીધી હતી, પછી ખાંડેલો છે, તે એડ કરી અને આ રીતના મિક્સ કરી લેશું. હવે ગેસ ઓફ કરી અને આપણા ગુંદાને એક બાઉલમાં લઈ લેશું. તો એક બાઉલ લેશું અને જે આપણે ગુંદા બનાવેલા છે સંભારો, તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણો ગુંદાનો સંભારો બનીને એકદમ સરસ મેથીવાળો રેડી થઈ ગયો છે. તો આ સંભારો ખાવાની ખૂબ જ મજા આવે તેવો છે, એકદમ ટેસ્ટી છે. તો મિત્રો, હવે આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું. Thank you for watching.